નમસ્કાર મિત્રો, ડીંડોલી ખાતે શ્રી ઉમિયા માતા મંદિરમાં ભવ્યથી અતિ ભવ્ય ઉત્સવ થવા જઈ રહ્યો છે, તો તેના ભાગરૂપે શ્રી ઉમિયા માતા મંત્રનો અખંડ ધૂન શરૂ કરી દેવામાં આવી છે. તો ચલો, શ્રી ઉમિયા માતા મંદિરના પ્રમુખ શ્રી સાથે આજે વાત કરીએ.
આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે છ કલાકેથી ઉમિયા મંત્રની ધૂન ચાલુ થઈ ગઈ છે અને તારીખ નવ ત્રણ બે હજાર પચીસ ના રોજ બપોરે બે કલાકે પૂર્ણ થવાની છે. તો આ ધૂનનો લાભ લેવા માટે સર્વ ભક્તોને અમારું હાર્દિક આમંત્રણ છે. શ્રી ઉમિયા માતાજી મંદિરના દસ વર્ષના પૂર્ણ થવાના આરે છે, તે નિમિત્તે દશાબ્દી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય આવતી તારીખ અઢાર, ઓગણીસ, વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ત્રિદિનાત્મક ઉજવવા જઈ રહ્યા છીએ. તો આ ત્રણ દિવસમાં દરેક ભક્તોને લાભ લેવા અને દર્શનનો લાભો લેવા, યજ્ઞના દર્શન કરવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.